સાવરણીનો આ ટોટકો બનાવી દેશે માલામાલ, આર્થિક તંગી થશે દૂર. તે વિશે જોઈએ આજના વિડીયોમાં. તો સૌપ્રથમ જોઈએ, માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે લોકો દિવાળી પર સાવરણીની ખરીદી કરે છે. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા સાવરણી બાબતે જ્યોતિષશાસ્ત્રમાં પણ ઘણા ઉપાય છે. માતા લક્ષ્મી ધનના દેવી છે, જેથી તેમના આશીર્વાદ મેળવવા ભક્તો તેમની ભક્તિભાવથી પૂજા કરે છે. તેમને ખુશ રાખવા માટે ભક્તો વ્રત રાખે છે. એક વસ્તુઓને માતા લક્ષ્મી સાથે જોડવામાં આવે છે, જેમાંની એક વસ્તુ સાવરણી પણ છે. માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે લોકો દિવાળી પર સાવરણીની ખરીદી કરે છે. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા સાવરણી બાબતે જ્યોતિષશાસ્ત્રમાં પણ ઘણા ઉપાય જણાવાયા છે. આ ઉપાય યોગ્ય રીતે કરવામાં આવે તો ઘરે ધન પ્રાપ્તિ થાય છે. તો ત્યારબાદ જોઈએ, માતા લક્ષ્મીનો કોપ ક્યારે થાય? સાવરણીનો યોગ્ય ઉપયોગ ન કરવામાં આવે તો માતા લક્ષ્મીના કોપનો ભોગ બનવું પડે છે. ખાસ કરીને સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત પછી સાવરણીનો ઉપયોગ કરવામાં આવે તો માતા લક્ષ્મી ક્રોધિત થઈ જાય છે, જેના કારણે ઘરમાં દરિદ્રતા રહેવા લાગે છે. આ ઉપરાંત ઘરનું કોઈ પણ સભ્ય જરૂરી કામ માટે બહાર જાય ત્યારે તેના ગયા પછી તરત જ ઝાડુ મારવું નહીં, તેનાથી બનતા કામ બગડી શકે છે. હવે જોઈએ સાવરણી ક્યાં રાખવી, ક્યાં ન રાખવી. જ્યોતિષશાસ્ત્રમાં સાવરણી રાખવાની જગ્યા અંગે પણ જાણકારી આપવામાં આવી છે. કહેવાય છે કે કોઈ બહારની વ્યક્તિની નજર ન પડે તેવી જગ્યાએ સાવરણી રાખવી જોઈએ. બીજી તરફ તિજોરી, પૂજા ઘર કે પૂજા કરવાના સ્થળ અને તુલસી ક્યારા પાસે સાવરણી ક્યારેય ન રાખવી જોઈએ. આવું કરવામાં આવે તો આર્થિક સંકળામણ થવા લાગે છે, માતા લક્ષ્મી ક્રોધિત થઈ જાય છે. તો ત્યારબાદ જોઈશું, નવી સાવરણીનો શનિવારે ઉપયોગ ન કરો. સાવરણીમાં માતા લક્ષ્મીનો વાસ હોવાનું કહેવાય છે, જેથી તેનું અપમાન ન કરવું, તેને પગ અડાડવો ન જોઈએ. ભૂલે ચૂકે આવું થાય તો તરત હાથ જોડીને ક્ષમા માગી લો. ત્યારબાદ સાવરણીને સન્માન સાથે મૂકી દો. સાવરણી બેડરૂમમાં રાખવી પણ સારું માનવામાં આવતું નથી. વાસ્તુશાસ્ત્ર મુજબ તેનાથી વાસ્તુ દોષ ઊભો થાય છે. આ ઉપરાંત સાવરણીને ક્યારેય ઊભી ન રાખવી જોઈએ, તેને આડી કરીને જ રાખવી જોઈએ. તેમજ સાવરણી ઘરમાં પશ્ચિમ દિશા તરફ રાખો. યાદ રાખો કે નવી સાવરણી લીધી હોય તો તેનો ઉપયોગ ક્યારેય શનિવારે ન કરવો જોઈએ. તો મિત્રો, આ વિડીયોની માહિતી તમને જો સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો, સરસ મજાની એક કોમેન્ટ કરશો અને તમારા સગાવાલા મિત્ર સંબંધીમાં આ વિડીયોને શેર કરશો. Thank you.